કરીશ પોતાના પ્રેમભર્યા શબ્દોથી સૌને દીવાની, કે કરીશ પોતાના પ્રેમભર્યા શબ્દોથી સૌને દીવાની, વહાવીશ પ્રેમભરી વાચા એકદમ સુહાની. હા, હું એ જ દરેકના દિલમાં વસનારી ઘર ઘરની કહાની. કોઈ પણ સંબંધ હોય ને, ચાહે એ લગ્ન પહેલાંનો સંબંધ હોય કે લગ્ન પછીનો સંબંધ, એમાં ખલેલ તો આવવાની જ છે. ક્યારેક સંબંધમાં 50-50% બંનેના પ્રયાસ હોય તો એ જરૂરી નથી. ક્યારેક 30% હું આપું તો 70% એ આપે, ક્યારેક 40% એ આપે તો 60 મારું હોય, ક્યારેક 5% પણ હું આપીશ ને તો મને વિશ્વાસ છે કે 95% પર પહોંચીને એ અમારા સંબંધને સાચવશે. પરંતુ જરૂરી છે એ પ્રયાસ, એ એફર્ટ્સ. તો બસ એના પર જ લખી છે, થોડું તારું ને થોડું મારું. આવેલ કષ્ટને નષ્ટ કરી એ મને સંભાળતો, આવેલ કષ્ટને નષ્ટ કરી એ મને સંભાળતો, આવેલ દુવિધાને ફગાવી સુવિધા પાથરી હું એને સંભાળતી. મારા મમ્મી પપ્પા એના મમ્મી પપ્પાના કક્ષમાં અમારા છબીઓને સજાવતો, ઉંબરે સાથીઓ કરી અને આસો પાલવનું તોરણ બાંધી હું અમારા ઘરને સજાવતી. મૃદુ હથેળીમાં હસ્ત મૂકી કાર્યભાર ઉતારતો, કે મૃદુ હથેળીમાં હસ્ત મૂકી કાર્યભાર ઉતારતો, મારા કાનુડાને નજર ના લાગે કોઈ ગોપીની, માટે આ રાધા રોજ એના રૂપની નજર ઉતારતી. પહેરતી બાંધણીની સાડી, હસ્તમાં કંકણ ને પગમાં પાયલ, એની કાતિલ નજરથી ઘાયલ થઈને ધત કહીને હું શરમાતી. એના અરીસા પર લાગેલી મારા બિંદીઓના ખજાનાને એ નિહાળતો, એના અરીસા પર લાગેલી બિંદીઓના ખજાનાને એ નિહાળતો, બારી પાસે બેસી હું ડાઘના ચંદ્ર કરતા મારા અસલી ચાંદને હું નિહાળતી. આંખોથી વાંચતો, હૈયેથી જાણતો ને મુખ પરથી સમજતો, પ્રેમમાં એટલી ઘેલી આ પ્રેમિકા કે એના ગુસ્સાને પણ પ્રેમ બેઠી સમજતી. માથામાં ગજરો પહેરાવાનો હોય કે માથે બિંદી સરખી કરવાની હોય, માથામાં ગજરો પહેરાવાનો હોય કે માથે બિંદી સરખી કરવાની હોય, એ દરેક ફરજ બજાવતો. પ્રતિ આફતમાં અગ્રે રહી જીવન સાથીની ફરજ હું બજાવતી. એક નારી ઘરની સાથે સાથે આખા પરિવારને પણ સાચવે છે.
તો બસ એના પર જ લખી છે સહધર્મચારિણી. ધર્મ સાથે આચરણ પણ કરે અને પોતાના પતિને દરેક આફતમાંથી બહાર કાઢે. અહીં એક શબ્દ આવશે, મથુરા અને દ્વારકા. જ્યારે શ્રી કૃષ્ણ મથુરા અને દ્વારકા વચ્ચે દ્વિધા અનુભવતા હતા ત્યારે રાધા એમને માર્ગ દેખાડતા હતા. પરંતુ આ કળિયુગમાં મથુરા એટલે દફતર સમજજો, ઓફિસ, અને દ્વારકા એટલે કે ઘર. કદાચ મારો કાનુડો મથુરા અને દ્વારકા વચ્ચે દ્વિધા અનુભવે તો રાધા બની પડખે રહી એની સમસ્યાનું સમાધાન કરીશ. કદાચ દફતરેથી વળતા કોક દી તમને મોડું થશે તો શબરી બની ઉંબરે પ્યાલો લઈ તમારી વાટ જોઈશ. કદાચ આવે તમારા અંગત જીવનમાં વિષમ આફત, કદાચ આવે તમારા અંગત જીવનમાં વિષમ આફત, તો સીતા બની તમારા જ ડગલે હું પગલું માંડીશ. કદાચ કોઈ વ્યક્તિના ગેરવર્તનથી તમારા મનમાં દાવાનળ ફાટી નીકળે તો પાર્વતી બની સહભાગી થઈ તમારા રોષને શાંત પાડીશ. કદાચ ઘરવાળાનીઓ જવાબદારી પૂર્ણ કરતા તમે થાકી જશો, કદાચ ઘરવાળાની જવાબદારીઓ પૂર્ણ કરતા તમે થાકી પણ જશો, તો યશોદા બની લોરી સંભળાવીને ગોદીમાં સ્નેહથી ઊંઘાડીશ. કદાચ તમારા આદર્શ ચરિત્રના ગુણગાન ગાઓ ને એવી વાચા મારી પાસે નથી. કદાચ તમારા આદર્શ ચરિત્રના ગુણગાન ગાઓ ને એવી વાચા મારી પાસે નથી, તો મીરા બની તમારું વ્યક્તિત્વ ગીતો અને કવિતાઓમાં આલેખીશ. એવી કેટલીક વાતો હશે કે જે હંમેશા આપણે માતા પિતા પાસે શેર નથી કરી શકતા. કોઈ ઓચિંત્ય દુઃખ ઢળી પડવા પર આપણે એક જ વ્યક્તિ પાસે જઈએ છીએ અને એ છે મિત્રોની ટોળી. તો બસ એના પર જ મેં લખી છે, હું જ તું, તું જ હું. ક્યારેક હૃદયની વાતો આંખોથી સમજી લે છે, ક્યારેક ન સમજેલી વાત પ્રેમથી સમજાવી લે છે, ક્યારેક એકની એક વાતને ફરી સાંભળી લે છે, ક્યારેક મૂંઝવણમાં પડતાની સાથે સંભાળી લે છે, ક્યારેક ઉમળકાભેર હૃદયમાં ઘર વસાવી લે છે, ક્યારેક અશ્રુ વહેતા હોય તો ખડખડાટ હસાવી લે છે, ક્યારેક મુખ પરના હાવભાવ વાંચી તણાવને ફગાવી લે છે, ક્યારેક ઓચિંતું દુઃખ ઢળી પડવા પર બચાવી લે છે, ક્યારેક રિસાવવા પર પ્રીતથી મનાવી લે છે, ક્યારેક સ્નેહથી મિત્રોના ઘરને સ્વયંનું ઘર બનાવી લે છે, ક્યારેક જીવનમાં ખાલી જગ્યા પૂરી લે છે, ક્યારેક કહ્યા વગર આંખોથી વાતો કરી લે છે, ક્યારેક એકબીજા પ્રત્યે ફરજ બજાવી જવાબદારી ઉઠાવી લે છે, ક્યારેક ઝઘડો બાદ ક્ષમા આપી ફરી મિત્રતા સ્વીકારી લે છે.